Kheda જિલ્લાના વાસના બુઝર્ગ ગામે આવેલા NG plant કંપનીમાં 400 કામદારોએ કંપનીના થતા શોષણ અંગે રજૂઆત કરી. 400 કામદારોએ ખેડા જિલ્લા કલેક્ટર કચેરી આવેદન આપી વેતન વધારાની માંગણી સાથે કામદારોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. 10 કલાક કામ કરતા 390 રૂપિયા વેતન મળે છે, જે સરકારી કાયદા મુજબ યોગ્ય નથી. 8 કલાક કામના સરકારી વેતન મુજબ 476 રૂપિયા વળતર થવું જોઈએ, જે મળતું નથી. જેથી 400 કામદારોએ જિલ્લા કલેક્ટર સમક્ષ 8 કલાક કામઝાડ સાથે 476 વળતરની માંગણી કરી છે અને જો માંગણી નહીં સંતોષાય તો 10:30 કલાકે કલેક્ટર કચેરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે.
જી બેન, શું નામ છે આપનું અને પરિચય આપો.
મારું નામ છે ભૂમિબેન વાટલિયા. હું ખેડામાં રહું છું. અમારી એનજી પ્લસ પ્રાઇવેટ લિમિટેડમાં જોબ કરીએ છીએ. અમારી એટલી માંગ છે કે અમારો પગાર વધારો. અત્યારે 10 કલાકના અમે 390 રૂપિયા હાજરી છે, 10 કલાક કામ કરીએ છીએ. અમારે બધાની એટલી માંગ છે કે 8 કલાક જોબ કરો અને 476 રૂપિયા અમારી હાજરી કરો.
તમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યો, શું કહેશો?
એમણે કીધું કે વાત કરીશું, જણાવીશું પછી.
અને અમારી આશા છે.
હવે તમારી માંગણી શું છે આગળ?
આગળ અમારી માંગણી એટલી જ છે કે અમને બધાને સહકાર આપો અને જણાવો કે શું અમારો પરિચય આવશે.
અને આજે તમે કલેક્ટર કચેરીએ આવેદન આપવા આવ્યા છો, શું કહેશો?
મારું નામ મિતુલ છે. માતરથી આવું છું અને અમે એનજી પ્લસમાં વર્કર તરીકે કામ કરીએ છીએ. અમારો 390 રૂપિયા પગાર છે. અમારી માંગ છે કે 476 રૂપિયા થાય, જે સરકારી ધારાધોરણ મુજબ. તો અમે અત્યારે કલેક્ટર સાહેબને અમારે અરજી આપ્યા છે અને અમારી ઈચ્છા છે કે અમારી આશા છે, આટલી આશા લઈને આવ્યા છે અમે બધા કે જલ્દી અમારો નિર્ણય આવે અને 24 કલાકમાં અમારું રજૂઆત સાંભળે. સર,
જો તમારી માંગ નહીં સંતોષાય શું આગળ?
જો એ અમે તો અમારું આંદોલન ચાલુ જ રાખવાના છે એ જેટલા દિવસ નહીં થાય, અને જો ઉગ્ર પણ થઈ શકે છે, કારણ કે અમે પણ ઈચ્છીએ છીએ કે જલ્દી પૂરું થાય. નહીં થાય તો અમે બધા સહમત જ છે ઉગ્ર આંદોલન કરવા માટે પણ.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.